નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારોની વાત કરીએ વિસ્તારથી, તો સમાચાર જોઈએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના moti paneli સહકારી મંડળી પ્રમુખની સરકારને લેખિત રજૂઆત. કમોસમી વરસાદને કારણે moti paneli, હરિયાણા, સાતવડી, ખારચિયા, રબારિકા, કોલકી, ઢાંક જેવા અનેક ગામોમાં કમોસમી વરસાદને કારણે પાકોને નુકસાન થયું છે, તો તેનો તાત્કાલિક સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી, પોરબંદર સાંસદ અને ધારાસભ્યને સંબોધીને પત્ર લખીને ઉપલેટાના મામલતદારને પત્ર લખ્યો, પત્ર મોકલી આપવામાં આવ્યો છે.
મારું નામ ચંદ્રેશ કુમાર વિનોદરાય હિરાણી. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક તેમજ તૈયાર પાકને ભારે નુકસાની પહોંચી છે, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન, અડદ, મગ, તલ વગેરે પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાની હોવાથી મારી સરકારશ્રીને દરખાસ્ત કરવામાં આવે છે કે આ નુકસાનીનું, કમોસમી વરસાદની નુકસાનીનું વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે.
મારું નામ વિરેન જયંતિભાઈ ફળદુ. હું moti paneli સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. છેલ્લા 2 દિવસથી ઉપલેટા તાલુકા અને ગ્રામ્યમાં જેવા કે પાનેલી, હરિયાસણ, સાતવડી, ખારચિયા, ઝાર, કોલકી, ભાયાવદર, ઉપલેટા જેવા ગામોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ કમોસમી વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન, તલ, મગ, અડદ, એરંડા જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણ નુકસાન થયેલ છે. મારી આપ સહકારશ્રીને વિનંતી, આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઓફલાઈન અથવા ઓનલાઈન જેવી કે સેટેલાઇટ થ્રુ સર્વે કરી તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. જય સહકાર.